બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડામાં વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડામાં છેલ્લા પંદર દિવસથી વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અનિયમિત વરસેલા વરસાદ બાદ ખેડૂતોએ વાવણી કરી, પરંતુ હાલ વરસાદની ખેંચ ઊભી થતાં વાવેતર કરેલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ હજી સુધી તાલુકાના બંને ડેમોમાં પાણીની આવક થઈ નથી. જો વરસાદ નહીં વરસે તો ખેડૂતોને હિજરત કરવાનો વારો આવશે. બનાસકાંઠા જિલ્લામાં હાલ બે લાખ બાવીસ હજાર આઠસો ચુમ્મોતેર હેક્ટરમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે અને છૂટાછવાયા વરસાદ વચ્ચે ખેડૂતોએ વાવેતર કર્યું, પરંતુ હાલ છેલ્લા પંદર દિવસથી વરસાદ ખેંચાયો છે. જિલ્લામાં માત્ર હાલ સિઝનનો ઓવરઓલ ત્રીસ ટકા જેટલો જ વરસાદ વરસ્યો છે. જો દાંતીવાડાની વાત કરવામાં આવે તો દાંતીવાડા તાલુકામાં હાલ નહિવત કરતાંય ઓછો વરસાદ વરસ્યો છે. તો બીજી તરફ ભૂગર્ભ જળ એક હજારથી બારસો ફૂટે પહોંચ્યા છે. ખેડૂતોને સિંચાઈ કરવી હોય તો કઈ રીતે કરવી તેવા અનેક તેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. તળાવમાં પણ નવા નીર ન મળતા તળાવો પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. માત્ર ચોમાસું આધારિત ખેતી કરતા ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે. ખેડૂતોએ પચીસોથી વધારેના ભાવે મગફળીના કટ્ટા દીઠ વાવેતર કર્યું અને ખાતર, બિયારણ અને ખેડાઈનો ખર્ચ પણ અલગથી કર્યો, પરંતુ વરસાદની ખેંચ ઊભી થતાં હવે ખેડૂતોનો પાક મુરઝાય તો તેમાં કોઈ નવાઈ નહીં. જોકે હવે પણ વરસાદ નહીં પડે તો દાંતીવાડા તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે.
નામ કરશનભાઈ રાજગોર, ગામ જાત, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. એ અમારો કહેવાનું થાય કે અમારે વાવેતર કરે પણ મગફળી બીજન, તો અમારા બનાસકાંઠામાં એક ગતું બિલકુલ વરસાદ નથી. લગભગ પંદર દિવસથી તો સોટું પડ્યું નથી. તો અમારે બે ડેમ દાંતીવાડા અને સીપુ બે ખાલી પડ્યા. તો આપણી માગણી એવી છે કે એક તો સરકાર આપણા ઉપર ધ્યાન દે કે ભાઈ અમારે વરસાદ નથી તો કોઈ દાંતીવાડા ડેમનો કોઈ વ્યવસ્થા, સીપુ ડેમની પાણી વ્યવસ્થા કરે. અમારે મોંઘા પશુ છે તો પશુઓ ઉપર ધ્યાન થોડું સરકાર દે એવી મારી માગણી છે સાહેબ. અને બીજું અમારે કે ભાઈ પાણી નહીં તો થોડું સરકાર પાણી વ્યવસ્થા કરી દે તો અમારા પશુપાલન નભાવી શકે અમે, એવી અમારી સરકાર પાસે ભલામણ છે અને અમે માગણી કરીએ છીએ, બરોબર.
પુરોહિત ગણપતભાઈ કેસરાજી, ગામ જાત, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત. અમારે અહીં છેલ્લા પંદર દિવસથી જરાય વરસાદ નથી. અમે સિત્તેર સિત્તેર હજારના મગફળીના બિયારણ વાયા છે, બાજરી વાવી છે, હાલ મુરઝાઈ રહ્યો છે પાક. અમારે અહીં વરસાદ જરાય નથી. ઓલ ગુજરાતમાં બીજી જગ્યાએ વરસાદ થયો છે, અમારા ઉત્તર ગુજરાતમાં વરસાદ નથી. એટલે સરકારને ધ્યાન દોરવા માટે અમે કહીએ છીએ કે અમારો બનાસકાંઠા દુષ્કાળ જાહેર કરે. અમારે તળાવોની અંદર પાણી નથી અને અમારે પચીસો ટીડીએસના હાલ પાણી છે કૂવાની અંદર. અમારે કોઈ વધાર નથી ખેડૂતોને, એના માટે સરકારને નમ્ર વિનંતી.
રાજ્યમાં હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘમહેર થઈ, પરંતુ હજુ ઉત્તર ગુજરાત સહિત બનાસકાંઠામાં વરસાદની રાહ જોવાઈ રહી છે. બનાસકાંઠા સહિત દાંતીવાડા પંથકમાં માત્ર નહિવત વરસાદ વરસ્યો છે. જિલ્લામાં હાલ નહિવત વરસાદ વચ્ચે ખેડૂતોએ વાવણી તો કરી, પરંતુ છેલ્લા પંદર દિવસથી વરસાદની ખેંચ ઊભી થતાં ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે. જિલ્લામાં મુખ્ય ડેમ દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણીની આવક નોંધાઈ નથી, તો બીજી તરફ દાંતીવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં ખોદાવેલા તળાવો હજુ પણ ખાલીખમ પડ્યા છે. હવે ચોમાસું વાવેતર કરતા ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવો ઘાટ થયો છે.
ચોમાસાને લઈને હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં અ, કચ્છ અને કાઠિયાવાડથી માંડીને તમામ રાજ્યના અ, તમામ વિસ્તારોમાં વરસાદ થવા પામ્યો છે. ત્યારે બનાસકાંઠા અ, જિલ્લાની અંદર છેલ્લા પંદર દિવસથી વરસાદનું એક પણ ટીપું અ, પડ્યું નથી, જેને લઈને ખેડૂતો અત્યારે ચિંતિતમાં છે. હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે આ દાંતીવાડા તાલુકાનું અ, સીપુ નદી છે. સીપુ નદી અત્યારે અ, જો કે વરસાદની સિઝન ચાલુ થઈ ત્યારથી માંડીને અત્યારે એક પણ ટીપું અ, વરસાદ આવ્યો નથી. સૂકી ભાટ નદી વચ્ચે અ, અત્યારે બી બનાસકાંઠાના અ, તમામ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. છેલ્લા પંદર દિવસથી જે વરસાદ નથી તેને લઈને ખેડૂતોએ જો કે વાવણી લાયક વા- વાવણી તો કરી દીધી છે, પરંતુ મોઘા મોઘા બિયારણો લાવીને ખેતીની ખેતી કરી છે, ત્યારે અત્યારે પાક નિષ્ફળ જવાને આરે પામવા આવ્યો છે. ત્યારે અ, બનાસકાંઠા જિલ્લા અત્યારે જે અ, લોક ભાગીદારીથી જે તળાવો અ, બનાવવામાં આવ્યા છે, અ, તેમજ અ, દાંતીવાડા તાલુકાના સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ, બંને ડેમોમાં અત્યારે નવા પાણીની કોઈ આવક થવા પામી નથી. ત્યારે અત્યારે જિલ્લાના અ, જિલ્લા સહિત દાંતીવાડા તા- તમામ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. દેવ કાલેટ, rakhewal news, Dantiwada.